તો લેબનોનમાં સત્તર સપ્ટેમ્બરે પેજર સિરિયલ બ્લાસ્ટ તો ગઈકાલે અઢાર સપ્ટેમ્બરે મોબાઈલ, લેપટોપ, વોકી ટોકીઝ સહિતના અનેક વાયરલેસ ડિવાઇસમાં વિસ્ફોટો થયા બાદ ભારે ખુંવારી સર્જાઈ છે. આ બીજી શ્રેણીના વિસ્ફોટોમાં લેબનોનના વીસ લોકોના મોત થયા છે, તેમજ ચારસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. મોટાભાગના વિસ્ફોટો ત્યારે થયા જ્યારે હિઝબુલ્લાહ કમાન્ડો કમાન્ડરો આ ઉપકરણોને તેમના હાથમાં પકડી રાખતા હતા. હિઝબુલ્લાહે પાંચ મહિના પહેલા જ તે ખરીદ્યા હતા. પેજર અને વોકી ટોકી બ્લાસ્ટ બાદ અત્યાર સુધીમાં બત્રીસ લોકોના મોત થયા છે. સત્તર સપ્ટેમ્બરે લેબનોન અને સિરિયાના ઘણા શહેરોમાં એકસાથે એક જ કલાકમાં સેંકડો પેજર બ્લાસ્ટ થયા હતા. એમાં બાર લોકોના મોત થયા હતા અને ચાર હજારથી વધુ લોકો ઘાયલ થયા હતા. હિઝબુલ્લાહે આ પેજર હુમલા માટે ઇઝરાયેલની ગુપ્તચર એજન્સી મોસાદને જવાબદાર ઠેરવી છે. ઈરાનની સરકારી સમાચાર એજન્સી અનુસાર લેબનોનમાંથી પંચાણું લોકોને સારવાર માટે ઈરાન મોકલવામાં આવ્યા છે. રેડ ક્રેસન્ટ સોસાયટીના વડાએ જણાવ્યું હતું કે આ અઠવાડિયે લેબનોનમાં વિસ્ફોટમાં ઘાયલ થયેલા પંચાણું લોકોને વધુ સારવાર માટે ઈરાન લઈ જવામાં આવ્યા છે. ઈરાની આઉટલેટ્સ પર પોસ્ટ કરાયેલા વિડીયોમાં લોકોને સ્ટ્રેચર પર વિમાનમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં તેમના માથા અને આંખો પર પટ્ટી બાંધવામાં આવી હતી. તાઇવાનના સંરક્ષણ મંત્રાલયે એ વાતને નકારી કાઢી છે કે તેમને લેબનોનમાં થયેલા વિસ્ફોટ વિશે અગાઉથી જાણકારી હતી. સીએનએનનો દાવો છે કે પેજર બ્લાસ્ટ ઇઝરાયેલની જાસૂસી સંસ્થા મોસાદ અને ઇઝરાયેલની સેનાએ સંયુક્ત રીતે કર્યો હતો. ઇઝરાયેલે તેને સ્વીકાર્યું નથી, પરંતુ તેમાં તેની સંડોવણીનો ઇનકાર પણ કર્યો નથી. પેજર બ્લાસ્ટ પછી પેજર પર તાઇવાની કંપની ગોલ્ડ એપોલોના લેબલ જોવા મળ્યા હતા. જ્યારે તાઇવાનને આ વિશે પૂછવામાં આવ્યું કે શું ઇઝરાયેલે તાઇવાનને હુમલા અંગે અગાઉથી જાણ કરી હતી, તેના પર તાઇવાનના સંરક્ષણ મંત્રાલયે આ બ્લાસ્ટ અંગે અગાઉથી કોઈ જ માહિતી ન હોવાનું જણાવ્યું હતું. લેબનોનમાં ચાલી રહેલા પેજર વોકીટોકી વિસ્ફોટો વચ્ચે ઇઝરાયેલી સુરક્ષા દળોએ હિઝબુલ્લાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નષ્ટ કરવાનો દાવો કર્યો છે. લગભગ વીસ રોકેટ્સ લેબનોનથી ઇઝરાયેલના ઉત્તરીય પ્રદેશને પાર કરતા જણાયા બાદ આ હુમલા કરવામાં આવ્યા હતા. આઈડીએફે કેટલાક રોકેટ્સને અટકાવ્યા. આમાં કોઈને ઈજા થઈ ન હોવાની માહિતી આમાં કોઈને ઈજા થઈ હોવાની કોઈ માહિતી નથી.